ચામુંડા માતાજીના ડુંગર ટ્રસ્ટ ચોટીલા દ્વારા આગામી શરદ નવરાત્રી દરમિયાન દર્શન તથા આરતી, ભોજન પ્રસાદ અને હવનાષ્ટમીના સમયપત્રકમાં સુધારો વધારો કરવામાં આવ્યો છે. તારીખ બાવીસ સાત બાવીસ નવ બે હજાર પચીસના રોજ પ્રથમ નોરતા અને તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના આઠમા નોરતાની સવારે આરતીનો સમય ચાર કલાકનો રહેશે, જ્યારે નવરાત્રીના બાકીના સાત દિવસ સવારની આરતી પાંચ કલાકે રહેશે. પગથિયાનો દ્વાર ખુલવાનો સમય સવારની આરતી સમયથી ત્રીસ મિનિટ પહેલાનો રહેશે અને નવરાત્રી દરમિયાન રોજે સાંજની આરતીનો સમય રાબેતા મુજબ સૂર્યાસ્તના સમયે રહેશે. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ડુંગર પર હવન થશે અને બપોરે બે ત્રીસ કલાકે આ બીડું હોમાશે. નવરાત્રી દરમિયાન હવનાષ્ટમી સિવાયના આઠ નોરતાના દિવસે મંદિર ભોજનાલયમાં ભોજન પ્રસાદનો સમય બપોરે અગિયારથી બે કલાકનો રહેશે, જ્યારે હવનાષ્ટમીના દિવસે ભોજન પ્રસાદનો સમય બીડું હોમાયા પછી બપોરે બે પિસ્તાલીસ કલાકનો રહેશે.